નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના પ્રતાપપુરા ગામે ઈકો ગાડી અને વેગેનાર બંને ગાડીઓ ભટકાતા મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના પ્રતાપપુરા ગામે ચમારિયા પાટિયાથી વળાંકથી આગળ વેગેનારના ડ્રાઈવર પૂર ઝડપે હંકારી આવતા ઈકો ગાડીને ટક્કર મારી હતી. તે બાદ બે બાઇકને અડફેટે લેતા ત્રણ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં એક્ટિવા ગાડી અને પેશન બાઇક તેમજ ઈકો એમ ત્રણ ગાડીને ટક્કર મારી વેગેનાર ગાડીના ચાલક ગટર ઓળંગી જઈ ખેતરમાં સો મીટર જઈ અને કાબૂમાં આવી હતી, જેની સ્પીડ એટલી હતી કે વેગેનાર ફોર વ્હીલ ગાડીના આગળના ટાયર નીકળી ગયા જોવા મળે છે. ત્યારબાદ જાણવા મળેલ છે કે વેગેનાર ગાડીના ચાલક પ્રાઇમરી ટીચર છે, તેમજ તેમને ખેંચ આવતી હતી અને લગ્ન પ્રસંગમાં જતા ટેબ્લેટ લેવાનું ચૂકી જતા તેમને ખેંચ આવી હતી જેમ જાણવા મળેલ છે. જે ગાડી number G J two zero A Q one seven one ટુના ચાલક દલુભાઈ રાઠોડને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશને હાજર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.